નખત્રાણા ખાતે મેઘવંશી ગુર્જર સમાજના ઉપક્રમે ભીમ અગિયારસના પવિત્ર દિવસે ઐતિહાસિક રામાપીરની રવાડી કાઢવામાં આવી હતી. દાંડિયા રસની રમઝટ સાથે આ ઐતિહાસિક રવાડી શહેરના રાજમાર્ગો પર ફરી હતી. જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. હિન્દુ સમાજની ભીમ અગિયારસ એટલે ભીમ અગિયારસ, જેમાં સમસ્ત દેશભરમાંથી રામાપીરના મંદિરના સાનિધ્યમાં નોમના નેજા ચડે, દસમના પાઠ કોરીના અને ભીમ અગિયારસના પાવન દિવસે પશ્ચિમ કચ્છ મેઘવંશી ગુજરાત સમાજ દ્વારા નખત્રાણા આંબેડકર કોલોનીમાં વર્ષોથી ઐતિહાસિક ભીમ અગિયારસના પાવન દિવસે નખત્રાણા ડૉક્ટર આંબેડકર કોલોનીમાં રામાપીરની રવાડીનું આયોજન કરવામાં આવે છે, જે આ વખતે પણ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નખત્રાણાના આંબેડકર કોલોનીથી મુખ્ય બજાર, સોની બજાર, આઝાદ ચોક, લખપત હાઈવે પરથી આંબેડકર કોલોનીના ગ્રાઉન્ડમાં આ રવાડી સંપન્ન થઈ હતી. દાંડિયા રાસની રમઝટ સાથે નોમનો નેજો ચડાવીને દસમની રાત્રે પાઠ ખોલી અને અગિયારસની વહેલી સવારથી રામદેવ પીરની સમસ્ત નખત્રાણામાં મુખ્ય વિસ્તારમાં રવાડી કાઢવામાં આવી હતી અને સૌને શુભકામના પાઠવવામાં આવી હતી. મેઘવંશી ગુર્જર સમાજ નખત્રાણા દ્વારા વાર્ષિક તિથિની વર્ષોથી ઐતિહાસિક ઉજવણી કરવામાં આવે છે. સમસ્ત આજુબાજુમાં રહેતા પશ્ચિમ મેઘવંશી ગુર્જર સમાજના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.